ગુજરાતમાં ઘાતક ચાંદીપુરા વાયરસનું સંકટ સીધી મગજ પર કરે છે અસર, વાયરસના લક્ષણો ખાસ જાણો. ગુજરાત અને રાજસ્થાનમાં ચાંદીપુરા વાયરસના કેટલાક મામલા સામે આવ્યા બાદ સ્વાસ્થ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. અત્યાર સુધી ગુજરાતમાં ચાર જિલ્લામાંથી આ વાયરસના નવ કેસ સામે આવ્યા છે, જેમાંથી ત્રણ કેસ તો બીજા રાજ્યમાંથી આવેલા લોકોના છે. જોકે ગુજરાતના સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલનું કહેવું છે કે ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્કતા જરૂરી છે. સ્વાસ્થ્ય મંત્રીએ જણાવ્યું કે ચાંદીપુરા કોઈ નવો વાયરસ નથી. તેનો પહેલો કેસ ઓગણીસો પાસઠમાં મહારાષ્ટ્રમાં નોંધાયો હતો અને ગુજરાતમાં પણ દર વર્ષે તેના કેટલાક કેસો સામે આવતા હોય છે. ચાંદીપુરા વાયરસ તાવ, મગજનો તાવ પેદા કરે છે. આ વાયરસ શરદીનો દુખાવો જેવા લક્ષણો પેદા કરે છે. આ વાયરસ વેસિક્યુલો વાયરસ ગણનો સભ્ય છે. સંક્રમિત મચ્છર, માખીના કરડવા દ્વારા ફેલાય છે. બીમારી ફેલાવાના મુખ્ય કારણ અને લક્ષણો. સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા મુજબ આ બીમારી સંક્રમિત માખીના કરડવાથી ફેલાય છે. મુખ્યત્વે નવ મહિનાથી ચૌદ વર્ષના બાળકોને પ્રભાવિત કરે છે. તે મોટાભાગે ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળે છે. તાવ, ઝાડા, ઉલટી, માથાનો દુખાવો તેના મુખ્ય લક્ષણો છે. જો આ લક્ષણો જોવા મળે તો તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ગુજરાતમાં અત્યાર સુધી ચાંદીપુરા વાયરસના કારણે છ લોકોના મોતના સમાચાર મળ્યા છે, પરંતુ સ્વાસ્થ્ય વિભાગે આ મોતની પુષ્ટિ ચાંદીપુરા વાયરસથી નથી થઈ હોવાનું કહ્યું છે. રાજ્યનો સ્વાસ્થ્ય વિભાગ આ મામલે પૂરેપૂરી સતર્કતા વર્તી રહ્યો છે. અત્યાર સુધી ચારસોથી વધુ ઘરોની તપાસ થઈ ચૂકી છે અને ઓગણીસ હજારથી વધુ લોકોનું સ્ક્રીનિંગ થયું છે. સ્વાસ્થ્ય મંત્રીનું કહેવું છે કે આ છૂઆછૂતવાળી બીમારી નથી. જો કે ચાંદીપુરા વાયરસ ઝડપથી ફેલાતો નથી, પરંતુ આમ છતાં મગજના તાવ જેવી જટિલતા જીવલેણ બની શકે છે. અતિ જરૂરી છે કે તાવ, ઉલટી કે માથાનો દુખાવો જેવા લક્ષણો જોવા મળે તો સીધા જ ડોક્ટરની સલાહ લઈ લેવી જોઈએ. ચાંદીપુરા વાયરસથી બચવાના ઉપાય: કાચા અને પાકા મકાનોની તિરાડ પૂરી દેવી જોઈએ. માખીનો ઉપદ્રવ ન થાય તેવા પ્રયત્ન કરો. બાળકોનું આખે આખું શરીર ઢંકાય તેવા કપડાં પહેરાવો. રાત્રે સૂતા સમયે મચ્છરદાનીનો ઉપયોગ કરો. ઘરમાં મેલિથિન પાવડરનો છંટકાવ કરો માખીઓ દૂર ભગાડવા માટે, તો આ વાયરસથી મહદ અંશે બચી શકાય.